હાલો, જય માતાજી, જય સોનબાઈ માં, જય કુળદેવી માત. આપ બધાને સવારના વહેલા ઉઠીને ગુડ મોર્નિંગ, જય સિયારામ, જય શ્રી કૃષ્ણ. અને આપણે જે આ પાછળનો નજારો જોઈ રહ્યા છે, બધી નારળીઓના બગીચા છે. અને આપણે સવારમાં ઉઠી અને આપણે હમણાં થોડીક વારમાં ટ્રેક્ટર સ્વરાજ 724 લઈને નીકળી પડવાના છે. એટલે તમે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. હવે હું તમને આવા બ્લોગ કાયમી માટે બતાવવાનો જ છે. હવાર હવારમાં ઉઠીને જોઈ લો ગાડી ઊભો છે. કલ્લો બહાટો બોલાવે દીકરો મારો. હવે આપણે આવી ગયા છે આપણા ટ્રેક્ટર પાસે, સ્વરાજ 716. આ આપણું ટ્રેક્ટર છે. આ ડબલ ફારકો ટોલી છે ને એની માથે પિંજરું ચડાવેલું છે, પણ ત્રોપા ઓછા નીકળે એટલે હમણાં પિંજરું ઉતારી નાખ્યું. જોઈ લો, બહાટો બોલાવતા ગયા હતી. જો આવે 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 હો, ક્યાં ભાગ પડવા જાવો હે. હવે આપણે આવી ગયા છે હાઈવે ઉપર. આડી થોડીક વારમાં પેટ્રોલ પંપ આવી ગયા. હાલો મિત્રો, આરેણા હાઈવે ભારત પેટ્રોલ પંપ. આ Vasraj hotel, Vasraj hotel, Dwarka Somnath highway છે. આ આપણે જાવ ને આવી ગયા અમારા ગામમાં. જોઈ લો ભાઈ, હું તે કાંઈ પડ્યા પાઈસ્યા ટ્રેક્ટરના. હું એ ટ્રેક્ટર લઈને જ જાઉં. હા, અમારા ગામની ગ્રામ પંચાયત મિત્રો, આપ બધા જોઈ શકો છો. ગામની વચ્ચેથી રસ્તો જાય ને જો આ આપ બગીચા જોઈ શકો છો. ગામની વચ્ચે આવે આપણે આવી ગયા છે. આ બધે ગામમાં વડ ને હે મોટા મોટા ઝાડ. અને આ છે આંગણવાડી. આ બધા મકાનો છે, જોઈ શકો છો. આ વાસરા બાપાના મંદિરનો ગેટ. હવે આવી ગયા છે આપણે ગામની બહાર. હવે જાય છે આપણે ગામમાંથી અંદર વાડીઓમાં રસ્તા જાય છે. આપણો બગીચો આવ્યો નથી. આ બીજા બગીચા જ તમે જોઈ શકો છો. બધા ચારેય બાજુ બગીચા જ છે. આ બગીચાઓમાં ત્રોપા ઉતારવા વાળા એ નીચે નારિયેળ. આ બગીચામાં અંદર રસ્તો જાય, જોઈ લો, બધાય જોઈ શકો છો. આ ચેનલમાં બન્યા રહેજો, જોતા રહેજો, લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો. યલો બે બે લીંબુ હો, ત્રોપા ત્રોપા જ પડ્યા હો. આ બગીચામાં બહુ નારિયેલ નીકળ્યા ભાઈ, જોવું તો બે લીંબુ પડ્યું હો, મોટિયું મોટિયું. આપણા ગામડાના લોકો કહેતા હોય કે આ અમારા ખેતર અને વાડિયું, જોઈ શકો છો. એ ખેતર ને વાડિયું, ખેતર ને વાડિયું, જંગલ ને ઝાડિયું, જંગલ ને ઝાડિયું, એ ગામણિયા ધણી હેરમાં અમને નો ફાવે, ગામણિયા ધણી હેરમાં અમને નો ફાવે.
એટલે આ કહેવાનું છે મારે કે અમને આ જે આ અમારો નજારો છે, આ નદીઓ છે, આ નાલા છે, આ જંગલો છે, એ મૂકીને અમને હેરમાં બહુ ન ફાવે. એટલે અમને આ ખેતરને વાડિયું, ખેતરને વાડિયું અમને કાયમી સાંભળે. તમને બતાવ્યું હોય, આ ખેતરને વાડિયું છે અને આ સામે જંગલ છે, આ નદીઓ છે, આ અમારા નારળીઓના બગીચા છે. ઇલાકો કહેવાય.
આ ખારવી સેન્ટર છે.
એટલે આ નદીના સેવાળામાં આવ્યું ઈ જ ને?
હા, અહીં કોઈ હારિયો જો ચોમાસામાં હારી ગયો
હે,
એ પાછો ન પડે.
તો પાછો ન પડે એ આખા સૌરાષ્ટ્રમાં, સમજો.
એટલે આપણો આ જેટલો નારિયેળનો વિભાગ છે, આમ તો માધુપુર પોરબંદરથી લઈને આમ કોડીનાર સુધી ક્યાંય પાછો ન પડે.
ન પડે.
તો તમારો કેવડો અનુભવ આમાં?
અમારે 17 વર્ષનો અનુભવ છે.
હે, તો આમાં રેસનું ને કેતા હોય બધી ને એમાં પાસ થઈ જાય ઈ ને?
હા, એ પાસ થઈ ગયો એ પૂરું, પછી ક્યાંય રોકે નહીં.
પછી ક્યાંય ઘટે
ક્લાસ 2 એ બને ને 1 એ બની શકે.
ક્લાસ 2 અધિકારી નારાયણભાઈનું કહેવાનું છે હારવામાં ને ક્લાસ 1 અધિકારી. અમે આ નોકરીની વાત નથી કરતા, અમારા બિઝનેસની વાત કરીએ ત્રોપાની. ચંદ્રેશ બાબુએ જો આ જનમોહન તમાકુ બનાવી, હવે આગળ ઈ દીટલા વાઈટ છે ને કઈ ઘટે જ નહીં, બહાટો બોલાવાના હે ચંદ્રેશભાઈ. આ દિનેશભાઈ કાપવા વાળા બેઠા, ભરડાભાઈ અટાણે ફોનમાં છે, મારો ભત્રીજો છે કારો, મોગો મારીને બેઠો, એને હરમ કેમ સડતી હોય? મોગો કાઢ નાખ તારા. એ આગળ હારવાની ને એટલી ઓલી હળેરાટી બોલાય છે ને, અમારા બિઝનેસમાં ક્લાસ 1 અધિકારી છે અટાણે કારો, ત્રોપા એટલા ઉપાડી લી.
હરેશભાઈ.
હા, હરેશભાઈ બેઠા જ.
ધનુર્ધર.
ધનુર્ધર ખેલાડી નારાયણભાઈ કે. અને આપ જોઈ રહ્યા છો આપણું ટ્રેક્ટર પડ્યું સૌરાજ 724 વધારે છે આજ ટોપા ભરવાના એટલે, નકર બોલેરો ટેમ્પર હોય. હાલો, આ છે ને આ મહેમાન અમારા ગઢવી બાપા કચ્છમાંથી આવ્યા અને ત્રોપા ખૂબ પીધા. અર્જુનભાઈ, કેવીક મજા આવી તમને ત્રોપા?
ઠીક હો ભાઈ, કઈ ઘટે નહીં ભાઈ.
હે? મીઠા કેવા હતા?
અરે દુનિયાનું ભાઈ.
હા, અમારું તો કાયમીનું હે હો આ ત્રોપાનું. તમને કેવીક મજા આવી? તમારું ગામ કયું અર્જુન બાપા?
કચ્છ બાજુ.
કચ્છનું ગામ તો હોય છે ને કઈ?
ભાડા.
વાડા ગામ, બરાબર.
હા.
કચ્છ તો બહુ મોટું છે.
જબરદસ્ત છે.
હા.
માંડવી તાલુકો.
ને કેવીક મજા આવી આ અમારા કાઠિયાવાડમાં તમને?
અરે ઠીકો ઠીક હો ભાઈ.
અમારે આ બાજુ બધી વધારે બગીચા, તમારે કેવાના બગીચા?
અમારે કચ્છમાં બગીચા આવે ને, ખજૂરા છે.
ખજૂરી થાય, બરાબર. ઓહો, જોવું છે અર્જુનભાઈ એમ કે અમારે નારળીના બગીચા ન થાય, ખજૂરી વધારે થાય.
ખજૂરી બહુ છે અમારા વાવેતર, ખજૂર બહુ.
બરાબર બરાબર. હવે તમારે ત્રોપા પીવા?
હવે નથી પીવા.
હારે લઈ જવા?
નહીં, પછી ઓલા તણાવું મારી દિવસ ક્યાં જતા રહ્યા.
એ આવો.
એ બૂંદ દઈને દળમાં ઘસ્યો તો રૂમઝુમ કરતી હતી માં ખોડલ કૃપાળુ કરતી હતી. અમ દેશની આજ રમણી અમર છે ઇતિહાસ.
ભાઈ ભાઈ.
બસ.
એ સોરઠ ધરાતું સોહામણી.
ભાઈ, ભાઈ.
આ ગઢવી રાત આવ્યા ને બે દુહાની લેર લઈએ.
એ જ વાત.
સોરઠ ધરાતું સોહામણી.
ઓહો.
અને વળી જગ જૂનો ગિરનાર. પણ જોને ઓલા હાવજડા, અરે રે જળ પીવે. જનની જનની, કાં તો ભગત જણજે, કાં તો દાતાર, નહીં તો સૂર, નહીતર રેજે વાંજણી, માડી તારું મત ગુમાવીશ નૂર. ઈ આ અમારે સોરઠ ધરાની છે આ ધન્ય ધરતી ભાઈ. નારાયણભાઈ, ઈમાં આવા રતન પાકે ને ઈ નારળિયું થયું.
તો કચ્છમાં નહીં થાય જો. નહીં.
હાલો, આપણે કુકસવાડા પૂગી ગયા છે અને હવે આપણે આગળ તમને ગાડી બતાવું ને આ ટ્રેક્ટર આપણું ભરેલું. આ ગાડી ભરાય આપણી, જોઈ લો, નારિયેલની ભરેલ રિક્ષાની મસ્તી હાલે. જોવું જોઈએ. આ ગાડી ભરાય, આ ગાડી જવાની છે જયપુર. અહીંયા એક પિકઅપ ભરેલું પડ્યું, ગાડીનું ઠાઠોલું આખું ગોઠવું દાનભાઈ હો. કેમ છો, મજામાં ને ભાઈ?
કે નવ કરવાના છે.
કેટલું ગાડીમાં લોડિંગ કરવાનું છે આજ?
9,500 નારિયેળ નાખવાનું.
9,500 ભાઈ ભાઈ. જો આપણો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વિડીયો સાથે. તો જય સોનબાઈમાં, જય મા મોગલ અને જય દ્વારકાધીશ.